રાજ્ય સરકારના નશામુક્ત Gujarat સંકલ્પને વધુ દ્રઢ બનાવવાના ભાગરૂપે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં ભરૂચના દહેજ ખાતે ડ્રગ્સ નાબૂદી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Gujarat પોલીસ દ્વારા જુદા જુદા 442 ગુનાઓમાં જપ્ત કરાયેલા રૂપિયા 381 કરોડથી વધુની કિંમતના 8000 કિલોગ્રામથી વધુના નાર્કોટિક્સના જથ્થાનો બેલ કંપનીમાં વૈજ્ઞાનિક ઢબે નાશ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા ડ્રગ્સ નેટવર્ક પર પ્રહાર કરવા માટે કેટલાક મહત્વપૂર્ણ પગલાઓની જાહેરાત પણ કરવામાં આવી હતી, જેમાં મુખ્યત્વે Gujarat એન્ટી નાર્કોટિક્સ ટાસ્ક ફોર્સનો વિધિવત પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ ટાસ્ક ફોર્સનું ગાંધીનગરમાં મુખ્ય મથક અને અન્ય 6 ઝોનલ કચેરીઓ હશે. સાથે જ આ ફોર્સમાં 213 જેટલા તાલીમબદ્ધ અધિકારીઓ, કર્મચારીઓ માત્ર નાર્કોટિક્સના ગુનાઓ પર જ ધ્યાન કેન્દ્રિત કરશે. રાજ્ય સરકારના પ્રોએક્ટિવ પોલીસિંગના અભિગમ હેઠળ ચાલી રહેલા મેન્ટર પ્રોજેક્ટને વધુ સઘન બનાવવાની જાહેરાત કરવામાં આવી હતી, જે અંતર્ગત જામીન પર છૂટેલા 2640 જેટલા નાર્કોટિક્સના આરોપીઓ પર 1977 પોલીસ મેન્ટર દ્વારા નજર રાખવામાં આવી રહી છે. કેન્દ્ર સરકારની માનસ હેલ્પલાઇન નંબર 1933ને Gujarat માં વધુ અસરકારક બનાવવાની સાથે તેના પર આવતી માહિતી સીધી જ મંત્રીના કાર્યાલયને મળે તેવી નવી સિસ્ટમની પણ જાહેરાત કરવામાં આવી હતી. આ ઉપરાંત રાજ્ય સરકારની રિવોર્ડ પોલિસી હેઠળ 7 મોટા કેસોમાં સફળતાપૂર્વક કામગીરી કરનાર 92 પોલીસ જવાનોને રૂપિયા 29.67 લાખની ઇનામની રકમ પણ અર્પણ કરી તેનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સાંસદ મનસુખ વસાવા, ડીજીપી વિકાસ સહાય, વડોદરા રેન્જ આઈજી સંદીપસિંહ, ભરૂચ એસપી અક્ષયરાજ મકવાણા સહિતના અધિકારીઓ અને પોલીસકર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે Gujarat પોલીસ ડ્રગ્સ સામે અભિયાન નથી ચલાવી રહી, પરંતુ લડત લડી રહી છે, જેમાં આજે ડ્રગ્સનો નાશ કરી મોટી સફળતા મેળવવામાં આવી છે.
જે રીતે ગઈકાલે આપણે સૌએ વિજયાદશમીના પર્વ પર રાવણ રૂપી બુરાઈનું દહન કર્યું, એ જ રીતે આજે આપણે સૌની નજરોની સામે આપણે ડ્રગ્સ રૂપી આસુરી શક્તિનું દહન કરવામાં ખૂબ મોટી સફળતા પ્રાપ્ત કરી છે. Gujarat પોલીસ દ્વારા છેલ્લા અમુક સમયના 468 કેસોનો 8000 કિલોગ્રામથી વધારે 384 કરોડ રૂપિયાનું ડ્રગ્સ આજે ખાક કરવામાં આવ્યું છે.
આમાં Gujarat પોલીસના અલગ અલગ યુનિટો દ્વારા જે નોટેબલ કામગીરી કરવામાં આવી હતી તેમને રિવોર્ડના આજે ચેક વિતરણ બી કરવામાં આવ્યા છે. Gujarat ના સૌ નાગરિકોને ખાસ કરીને ડ્રગ્સની સામેની લડાઈમાં વધુમાં વધુ મજબૂતાઈથી સરકારના સહયોગમાં, પોલીસના સહયોગમાં જે કોઈ માહિતી આપને પ્રાપ્ત થાય એ જરૂરથી પોલીસ સુધી પહોંચાડવા માટે હું વિનંતી કરું છું.
Gujarat એટીએસે વાપીમાંથી એક ડ્રગ્સનું રેકેટ ઝડપી કર્યું.
Gujarat એટીએસ દ્વારા દમણમાં ચાલતી ફેક્ટરી અને વાપીમાં છુપાયેલા ડ્રગ્સને આજે ખૂબ મોટા પાયે પકડવામાં સફળતા પ્રાપ્ત કરી છે. Gujarat પોલીસ, Gujarat એટીએસ એ ખૂબ પ્રોએક્ટિવલી આ દિશામાં કામગીરી કરી રહી છે. આજે આ મોટી સફળતા બદલ હું એટીએસને અભિનંદન આપું છું. Gujarat એટીએસ આ બાબતની સંપૂર્ણ માહિતી મીડિયાને ડિટેલ માહિતી આપશે.